જય દ્વારકાધીશ, સ્વાગત છે એક વિડીયોમાં. આપણે જો આ બેટા ત્રણ ટાબરિયા આ બાજુ રોજ જાય એને તગડે છે. આમાં તો નીચે દેખાતો ને એતીઓ ચગાવે છે પતંગ. ક્યાં ગયા?
નીલભાઈ હે, નીલ પાડા.
શું?
પાડો હે પાડો, એક નંબરનો પાડો. પાડો હે પાડો, એક નંબરનો પાડો.
હાલો, હજી રવિવાર છે એટલે આ છોકરાઓને મજા ભારી આવી જાય પતંગ ચગાવ.
તબુ બાબા, પાડો હે
હા,
જાવું તો દુબઈ
પાડો, એક નંબરનો પાડો.
હમ. હાલો, આપણે ભેહું ને તો થોડોક ડૂચો નાખી દઈએ, પછી ગુંદરીમાં થોડુંક પાણી વારવાનું હોય વારી લઈ.
એટલે દોર કેમ એટલે નીચે આમ
આજે મારા ઉપર જવાબદારી છે બધી ભેહુંની કરવાની આજે, કારણ કે ઘરે કોઈ છે નહીં.
બપોરે ચગાવવાનું.
નકર આટલો નીચે જ રીએ પતંગ જોતો.
એતિયાનો પતંગ આમાં તો નથી દેખાતો, ક્યાં હે પતંગ?
આર્યો આકાશમાં. તબુ બાબા, રાજાનો પતંગ છે તમારા માથા ઉપર.
હા, હમ નિશી તારે ને આ નિશી તારે પતંગ નથી ચગાવવો
આ ચકલાવને ઓઢવા. મારો પતંગ તૂટી ગયો. આ મારો પતંગ ચગે, મને લઈ દેતો નથી કોઈ પૈસા.
તો બીજો લઈ આવ. લ્યો, ઈમ ના હાલે, ઘરે ગોરો હે એમાં આવ્યું ફોડ નાખ્યો.
હા, ફોડી નાખ્યો.
હા, તો દાદા દાદાનો હે ને, દાદાને નિલેશ કાકાને
હા, એ પડ્યો, મેં જોયું. ના, દાદાનો નથી પડ્યો.
હા ઈ.
મામા મામા પપ્પા નથી લઈ દેતા.
હા, પણ હવે દાદાનો ગોરો ફોડ નાખજે એટલે આવી જાય.
પણ દાદા તો લઈ ગયા, પણ દાદાને પૈસા નથી.
લ્યો.
ચુપ કાકા,
હા,
પણ દાદા યાર પાંચ લઈ દીધા.
હવે કોઈ દી આના પર ભરોસો ના કરાય, આના પર કોઈ દી ભરોસો ના કરાય.
હું કા
એ કાલ ગયા હે ને, મેં મારા કન્યા ને પૂંછડી બધું કાઢી નાખ્યું અને પછી હાઈ દેવો ન્યા ગયા ને તે રીંગણી એટલે એ બધું એમનો પડ્યું તો
હા હમ હા, નિશિત કેટલો ખોટો બોલો હો.
મારા પતંગ ચગાવવા હાટુ લે બાના બનાવે લે.
સાચું?
હજી વાના ઘણા પ્લેન બનાવ્યો હતો કાયમ દઈ
પણ મારા આગળ બીજો પડ્યો, પણ બીજામાં કન્યા બાંધવાનું મન નથી.
અહીં લઈ આવું, બાંધી આવતો. હા,
આજ
નહીં, મારે એવું
કા
એટલે કુંજુમાં કુંજુ અઠ
એટલું તો કાસો દોડો નહીં વાપરવાનો,
પછી?
તો ગળા કપાય.
હા, પછી
કાસો દોડો વાપરવાનો.
હમ ના, અમારા બધા પતંગ ચગાવે.
તબુ બાબા,
એ કાચા દોરા છે.
હા હા,
તબુ બાબા, આની આથી ફિરકી પૂરી કરી નાખી તો આટલી ઢીલ લઈ લીધી. ત્યાંથી સ્પીડ તો સ્પીડ
વીટ તો ખબર પડે
નિશિતને તો પતંગ એ નથી લઈ દેતા.
તો મેં ઘરે બનાવી લીધો.
તો ચગાવ ને, એતીઓ કેમ ચગાવે જો?
મેં મારે
ઓલા આને તો કઈ નાંદે જ નહીં જો આને.
કોઈને એ ઘરે
એક દિવસમાં હલવી નાખ્યો. તબુ બાબા, મારા હાથ પર હાથ પતંગ
પાંચ લીધા.
હા, તૂટેલા તો શું કામ ને?
તૂટેલા.
બકે બકે પેલી પાલા બલદે ઓલા દિલ કે ઝુપડે બેઠો.
આ અમારે ઉકેડો જ લેવલ કરી દે છે બધા થઈને. હો કરી દેજો, હું ખપારી પકડાવી દઈશ.
ટપુ બાબા, અમાર અજર બાબા હે ને, એના આગળ ઉતરે બધું લાહુ કરવાનું, ઓલું લીડા ના હોય લાહુ કરવાનું, ઈ હે લાહુ કરી જાહે.
હા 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 તે હા તે તું તું આવજે.
મને બધું કહેતા આવડે નહીં, મને વીકો જ આવડે. બનાવો હે.
જો મિત્રો આપણે ગુંદરી બહુ સારી થઈ ગઈ છે, હવે કંઈ વાંધો નથી. પહેલાં તો એમ થતું નહીં વધે નહીં વધે, પણ વધી ગઈ છે. ટૂંકમાં જે થતી હોય એ પ્રમાણે નથી થઈ, કારણ કે વહેલી વાવી હતી ને એટલે થોડીક ટાઈટ એ નડી ગઈ છે. બાકી જે વલ થવાનું હોય એ વલ નથી થયો, બહુ માપે થઈ ગઈ, કંઈ વાંધો નથી. આપણે આપણા ઘઉં હવે લોહીરું કાઢવાની તૈયારીમાં છે. છે એ કેવી છે આવી ગુંદરી છે એમ તો. આપણે ગાજર એ કંઈક ઠાવકા થઈ ગયા છે હવે, કે પેલા નહોતા દેખાતા ક્યારામાં, હવે ક્યારા ભરાઈ ગયા ભેગા, મૂરા એટલા વાવી દીધા. આપણે પાડી દઈએ રાયું. છાશનું ટાણું થઈ ગયું, પણ હું નથી પાતો છાશ. એક બે દી એક વાર પાઈ, હું નથી પાતા કાયમ ડેઈલી. જય માતાજી બધા મિત્રોને. આજે છે તારીખ તેર, કાલે છે મકર સંક્રાંતિ. કાલે કંઈક પતંગ ચગાવવાનું ને એવું કંઈક હોય છે, આપણે એમાં બહુ ઇન્ટરેસ્ટ નથી, કારણ કે હું ઝીણકો હતો ત્યારે હું પતંગનું બહુ મને મહત્ત્વ નહોતું લાગતું, એટલે આપણી નથી બહુ. આ બાજુ આપણે મિલાનો ફોન આવ્યો ઘરેથી કે બે ભેંસું દોવાઈ ગઈ, એક ભેંસને આપણે મારવાનું છે ઇન્જેક્શનથી, પછી દોવા છે. આ બાજુ આપણે રાહુલના ધાણા કેમ છે બાકી એવું જોઈએ. આપણે ઘેરે આવી ગયા છે બધા ટાબરિયા, એક છે નિશિત, એક છે હેત, એક માટે નથી ઓળખાતો હજી. ત્રણ ચાર વ્યક્તિ આવ્યા છે બદામ ગોતે. બદામનું તો લગભગ પૂરું થઈ ગયું છે હવે. હાલો કાલે હવે કાલે કંઈક ઊંધિયું બુંધિયું ને એવું કંઈક હોય ખાવાનું, કંઈક ખંભાળીએ ધક્કો ખાવું લઈ આવશું. હા આપણા ઘઉં કટે નહીં બાકી. એક વિરાજ છે, ન તો ઓળખાતો એ માટી વિરાજ છે.
ના આપણી જુવાર. પવને બહુ છે અને ઠંડી બહુ છે, થાકી ગયા પવનથી તો. હવે હવે તો એમ થાય જટ ઉનાળો આવી જાય તો સારું છે. પાછો લગનગાળો હવે કાલનો દી છે, કાલથી પછી લગનગાળો ચાલુ થઈ જાય આપણે. તમે શું કરવા આવ્યા છો છોકરાઓ? એ મિલાને બદામ જડી ગઈ.
પેલા ભાઈ,
This is બદામ, આપને તો કભી દેખી નહીં હોગી.
બદામ. હા ભાઈ, ઇંગ્લિશમાં શું કહેવાય મને કે?
This is બદામ.
હે, This is a બદામ.
ઇંગ્લિશમાં શું કહેવાય? ખોટું છે ભાઈ, તમને આવડે ઇંગ્લિશમાં શું કહેવાય એને?
This is a Pushpa.
અમારો એક મસ્ત મજાના બે થી ત્રણ વિડિયા જે ફિલ્મની સ્ટોરી જેવા વિડિયા હે, એ તમે બધા જોયા જ હે, અને ના જોયા હોય ને તો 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 ટપુ કાકા નીચે લિંક નાખી દેજે.
તો જોવાય ના જાય જોવું.
અને ચેનલનું નામ હે વાઢેર શીતલ, બરાબર?
મારી મારી ચેનલનું અહીંયા તું કઈ આવ્યો?
હા, મેં બંધ કરી દીધું તું, આ તો હવે વરી ચાલુ કરસ.
હાલે કોઈ બધે હું ક્યારેક ક્યારેક નાખી, હું બંધ તો ક્યારે
અને આ કેમેરો ઊંધો પાછળના કેમેરાથી ઉતારાય તો આપણે બે સહીથી રૂપારા આવીએ.
ના, આપણે છે અહીંયા વચ્ચે રે, એમાં કંઈ ફેર નહીં પડે, ટાઈટ પડે.
નીચેથી બદામ જઈડી.
હાલો હાલો મિત્રો, આપણે ગયા હતા ખંભાળીએ, સીધા સીધા જ પાછા રિટર્ન વળી ગયા. ઊંધિયાના ડબ્બા ભરી લીધા. અમારે બે ખાલી બે જ વ્યક્તિ છે ખાવાનો, દોઢ પૂરો લીધો. વિચાર કરો તમે, વિચાર. આપણે લાલો ને રાહુલ બે પાછળ છે. આપણે પાંચ મિનિટ ફોન નથી ગયા, કારણ કે એ અમારી મોર પહોંચી ગયા હતા ને, એને પાર્સલ કરાવી રાખ્યું અમારું. તો લઈને સીધા હાલતા થઈ ગયા. અને નેબો રાયડું દે એમ કે ગરમ લાગે ને વાહા મોઢે ઊંધિયું ગરમ લાગે ખાઈ. હા પાડે. આજે આપણે છે ને બે સ્વિફ્ટ ગાડી આવી છે, બે નવી સ્વિફ્ટ ગાડી આવી છે, એનું આજ ઉદઘાટન હતું. આ ખીર નથી બહુ જાજા વાહનનું ઉદઘાટન હતું. ચાલો હવે ઘરે જઈ. પહોંચી ગયા અહીં ઘરે. ઊંધિયું આવી ગયું છે. સાવનને ફોન કર્યો હોય, એના ભાગનું છે એ લઈ જાય. મેં મારું કાઢી લીધું છે. હમણાં પહોંચ્યા ને વાગ્યો છે એક. ભૂખે બહુ લાગી, હવે ખાઈ લઈ. છે ખંભાળીએ ગયા એવા સીધા આવતા રહ્યા, ખાલી અડધી કલાકમાં રિટર્ન પાછા ઘરે. જીરુંજી હે આવું હે, આવું હોત ને બધું તો કંઈક આઠ આઠ નવ નવ માણ જેવું ઉતરત, પણ હવે નહીં થાય એટલું. એમ તો દાણા ભરાઈ ગયા હે. બાકી જે આપણે આ ખાલા બહુ પડી ગયા હવે છે એ નામી હે. આપણે એતનો પતંગ એ નીચે પડી ગયો જો આ કલેંજીમાં. હવે કલેંજી લીલકાવા માંડી છે, એ નામી હે.
Oh my God.
પછી દવાઈ નથી છાંટી, કારણ કે હવે બહુ હતું નહીં જમાવટથી દવાઈ ઓછી છાંટી આપણે, કે આ બગડી જાય તો અમે બગડવાનું જ છે. પણ હવે કંઈક ઠાવકું હે, ખર્ચો ઉપાડી દે હે.